ગુજરાત એટીએસ અને Haryana STFની ટીમ ભેગા મળીને હરિયાણામાં જોઈન્ટ ઓપરેશન કરી આઈએસઆઈના એક આતંકવાદીને ઝડપી પાડવામાં આવ્યો. આ આતંકવાદી haryana STF અને ગુજરાત એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી. આ પૂછપરછમાં અનેક નવા ખુલાસા નીકળ્યા, ત્યારે આતંકવાદી દ્વારા ઘણા બધા નવા ખુલાસાઓ કર્યા છે. વિડીયોમાં વિગતવાર વાત કરીશું. હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત એટીએસની વાતચીતના આધારે હરિયાણા એક જોઈન્ટ ઓપરેશન કરવામાં આવ્યું હતું. haryana STF અને ગુજરાત એટીએસની ટીમ સામેલ હતી. આ ઓપરેશનમાં આઈએસઆઈનો એક આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે, જે આતંકવાદીને ઝડપ્યા બાદ તેની પૂછપરછ કરવામાં આવી, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. જો ગુજરાત પોલીસ એટીએસને ઇન્ફોર્મેશન મોડી મળી હોત તો ટીમ સમયસર ન પહોંચી હોત. તે અયોધ્યા પર હુમલો થવા માત્ર 3 દિવસ જ બાકી હતા. અબ્દુલ રહેમાન ફરીદાબાદથી ગ્રેનેડ લઈને પરત દિલ્હી અને ત્યાંથી અયોધ્યા જવાનો હતો. એજન્સીના અધિકારીએ કહ્યું કે તેણે લાકડા અને પાઇપની AK-47નું મોડલ તૈયાર કર્યું હતું. શક્ય છે કે આ મોડલને હથિયાર પકડવાની ટ્રેનિંગ પણ લેતો હતો. ગ્રેનેડ ફોડવાની ટ્રેનિંગ પણ ઓનલાઈન વિડીયો જોઈને મેળવતો હતો. ઉપરાંત એવા પણ ખુલાસા આવ્યા છે અને શંકા અબ્દુલ રહેમાનના હરિયાણા અને ગુજરાત પોલીસના સંયુક્ત ઇન્ટરોગેશન બાદ વ્યક્ત કરવાયું છે કે હજુ પણ અબ્દુલ રહેમાનની પૂછપરછ શરૂ રાખવી પડશે. ત્યારે બીજી તરફ તેના પરિવારજનો એવું જ ધારીને બેઠા છે કે અમારો દીકરો નિર્દોષ છે, એનું રટન લગાવ્યા જ રાખે છે. જો કે પોલીસે પરિવારના સભ્યોને માંડીને ફોન પર કનેક્ટેડ અબ્દુલ રહેમાનના જેટલા પણ વ્યક્તિઓ હતા એ હર એક વ્યક્તિને ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે. ત્યારબાદ એમની હલનચલન ઉપર નજર પણ રાખવામાં આવી છે. હરિયાણામાં અબ્દુલ રહેમાનની પૂછપરછ કરનાર એક સિનિયર અધિકારીએ કહ્યું છે કે અબ્દુલ રહેમાન પાસેથી અયોધ્યા મંદિર ત્યાં સુધી પહોંચવાના રસ્તાઓ અને નકશા મળી આવ્યા છે, જેને જોઈને કોઈ અજાણ્યો વ્યક્તિ પણ હુમલો કરી શકે છે. દરેક પોઈન્ટના નકશા પર મૂકેલો છે, ક્યાંથી વળવું, કયા પોઈન્ટ પર કેટલી પોલીસ હશે, કયા સુરક્ષા ગાર્ડ હશે, કયા મંદિરનો પ્રવેશ લેવો અને ક્યાંથી બહાર નીકળવું, આ બધી જ ડિટેલ એ નકશાની અંદર આપેલી છે. સુરક્ષા એજન્સીએ એની પણ શંકા કરી છે કે આ નકશો માત્ર અબ્દુલ રહેમાન અને એકલાએ તૈયાર કર્યો નથી, એવું લાગે છે કે આની સાથે બીજા પણ લોકો જોડાયેલા છે. એવું પણ કહેવામાં આવે છે કે હાલ બીજા કોઈની અમને ઇન્ફોર્મેશન મળી નથી, જ્યારે મળશે ત્યારે એની પણ પૂછપરછ કરવામાં આવશે. ત્યારે હરિયાણા પોલીસે એના ઘરની આજુબાજુ ઘણી બધી જગ્યાઓ ઉપર નાકાબંધી પણ કરવામાં આવી છે. અબ્દુલ રહેમાનની ધરપકડ અને અયોધ્યા મંદિર પર હુમલાનું ષડયંત્ર નિષ્ફળ બનાવ્યા બાદ ઉત્તર પ્રદેશ સ્પેશિયલી સ્ટાફ ઓફ તેમને રાજ્યના અડધા ડઝનથી વધુ સભ્યો અને શંકાસ્પદ ઘરે પણ જઈ જઈને ચેક કરે છે. ઘણા બધા વેપારીઓના સ્થળે પણ જઈને ચેક કરે છે. ઉત્તર પ્રદેશ એસટીએફ એ છેલ્લા 2 દિવસમાં અયોધ્યા ઉપર ગાઢ સિક્યોરિટી પણ મૂકી છે. આ જગ્યાઓ પર અબ્દુલ રહેમાન સાથે જોડાયેલા લોકોની પણ પૂછપરછ કરવામાં આવે છે. સૂત્રો એવું પણ કહે છે કે એમની સાથે જે ફોન દ્વારા કનેક્ટેડ લોકો હતા એમના રેકોર્ડિંગ પણ મંગાવવામાં આવ્યા છે. એજન્સીએ એ પણ સ્વીકાર્યું છે કે વર્ષોથી જે ચાલતું આવી રહ્યું છે કે ગુજરાત એટીએસ લગભગ એક વર્ષથી અબ્દુલ રહેમાન પર સર્વોચ્ચ કરી રહી હતી, રિસર્ચ કરી રહી હતી, પરંતુ તેના મદદગાર ઓળખાણ આપી રહ્યા ન હતા. તેની પાછળનું કારણ ષડયંત્ર અને નફરતવાળી ચર્ચાઓ માટે કોઈ ફોન કે સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરતા હતા, જ્યારે એ રૂબરૂમાં જઈ જઈને લોકોને આ ચર્ચાઓ કરતા હતા અને લોકોને વિરુદ્ધાભાષી દેશની માહિતી આપતા હતા. માત્ર અયોધ્યા મંદિર જ તેનું ટાર્ગેટ હતું એ હજુ સુધી ફિક્સ નથી થયું. વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.